સુરેન્દ્રનગરના પાટડીમાં આવેલ સરકારી હોસ્પિટલનો એક વીડિયો વાયરલ થયો છે. સુરેન્દ્રનગરના પાટડીમાં હોસ્પિટલમાં એક વ્યક્તિને પોલીસે લાફા માર્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. પાટડીમાં એક આધેડનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. તેની તપાસ દરમિયાન એક યુવાને ડોક્ટર સાથે માથાકૂટ કરી હતી, તો આ શખ્સે પીઆઈને ધક્કે ચડાવતા પોલીસ અધિકારીનો પિત્તો ગયો હતો અને હોસ્પિટલમાં ઘટનાની તપાસ દરમિયાન પોલીસ અને નશાખોર વચ્ચે દેકારો બોલી ગયો હતો. તો આ મુદ્દે ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાએ તપાસના આદેશ આપ્યા છે. સુરેન્દ્રનગરના પાટડીમાં હોસ્પિટલમાં એક પોલીસે એક વ્યક્તિને ફટકાર્યો હતો. પોલીસે કરેલી મારામારીનો વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. જાહેરમાં લોકો ઉપર કોઈ પણ હુકમ વિના હાથ ઉપાડનારા પોલીસ કર્મીઓની દાદાગીરી સામે તપાસ શરૂ કરાઈ છે. તો ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાએ ડીવાયએસપીને તપાસ સોંપી છે. જે વ્યક્તિને પોલીસે માર માર્યો હતો તે વ્યક્તિ નશામાં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.